તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે 5 સીટર એસી ઇકો ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki કંપનીની 5 સીટર ઇકો વેચી દેવાની છે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો ઇકો ગાડી આપવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સસ્તી કિંમતમાં ઇકો આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014નું મોડલ રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. મિત્રો, તમારી આ ઇકો ગાડી ખરીદવી હોય, મોડલ 2014નું મોડલ રહેશે, સીએનજી ગાડી છે, વ્યાજબી કિંમતમાં આપવાની છે. કિંમત ખાલી 1,65,000માં ઇકો આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારી ઇકો ગાડી ક્યાં ખરીદવી હોય, ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત, માલિકના નંબર તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કન્ડિશન સારી છે, વ્હાઇટ કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમત છે, 1,65,000માં ઇકો આપી દેવાની છે. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે અને માલિકના નંબર તમને વિડીયોમાં આગળ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, ગાડીનો વીમો પાર્સિંગ ચાલુ છે, સાવ ઓછી કિંમત છે, 1,65,000માં વિનોદભાઈને ઇકો ગાડી આપી દેવાની છે. વિનોદભાઈના નંબર, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 6354021112 તે માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, મોડલ 2014નું મોડલ છે, ગાડીના 6 ઓનર છે, મોરબી જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળી રહે. ગામ ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, વનાભાઈ પાસે ગાડી જોવા મળશે. માલિકનું નામ વનાભાઈ છે. અને આ મિત્રો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, કિંમત 1,65,000માં છે, એન્જિન પાવરફુલ છે તેવું માલિક જણાવે છે. બાકી તમારી ઇકો ગાડી ખરીદવી હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો, માલિકનો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.